નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સુરતના અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ રેકેટ નો પર્દાફાશ કોસવાડ રોડ પર આવેલી શિયમ હોસ્પિટલમાં ચાલતું હતું ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ

એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે એટલા માટે આ જે પીસીપીએનડીટી એક્ટ ઘર પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આ જે સોનોગ્રાફી મશીન છે તે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન પણ છે તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે ડૉક્ટર હિતેશ જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડોક્ટર છે એટલે માં એની અમે તપાસ કરી રહ્યા છે કે એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડોક્ટર દ્વારા એ બધી તપાસ અત્યારે ચાલુ છે અ અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે જેની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને એમની અગેન્સ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવશે